નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, અન્ન, નાગરિક અને પુરવઠા ગ્રાહકોની બાબતોના વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સપ્ટેમ્બર બે હજાર પચીસ મહિનાના વિનામૂલ્યે અનાજ વિતરણની જાણકારી વિગતવાર જાહેર કરવામાં આવી રહી છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર એનએફએસએ હેઠળ મળવાપાત્ર વિતરણના જથ્થાની જાણકારી નીચે મુજબ છે, જેમાં કોષ્ટક વનમાં કેટેગરીમાં અંત્યોદય કુટુંબો એ એ વાય, જેમાં ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ, બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ. કુલ ઓગણત્રીસ જિલ્લાઓમાં છોટાઉદેપુર, વડોદરા, અરવલ્લી, મહીસાગર તથા પંચમહાલ સિવાય તમામ. બીજું છે અગ્રતા ધરાવતા કુટુંબો પીએચએચ, તેમને ઘઉં બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ, બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. કુલ બત્રીસ જિલ્લાઓમાં છોટાઉદેપુર તથા વડોદરા સિવાય તમામ જિલ્લાઓમાં આ લાભ મળવાપાત્ર રહેશે. અંત્યોદય કુટુંબો કોષ્ટક નંબર બે એ એ વાય, ઘઉં, ચોખા, જુવાર કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ ઘઉં, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ, કાર્ડ દીઠ જુવાર દસ કિલોગ્રામ. તે જ રીતે અગ્રતા ધરાવતા કુટુંબો પીએચએચ, ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ, જુવાર વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. આ કુલ બે જિલ્લાઓ છોટાઉદેપુર તથા વડોદરા માટેનું વિતરણ પ્રમાણ રહેશે. કોષ્ટક નંબર ત્રણમાં અંત્યોદય કુટુંબો એ એ વાય, ઘઉં, ચોખા, મકાઈ, બાજરી, જે કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ ઘઉં, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ અને મકાઈ બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળશે. કુલ ત્રણ જિલ્લાઓ અરવલ્લી, મહીસાગર તથા પંચમહાલ માટેનું વિતરણ પ્રમાણ રહેશે. અગ્રતા ધરાવતા કુટુંબો પી એચ એચ, ઘઉં, ચોખા, બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ ચોખા, બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. નોંધ આપેલ છે, અંત્યોદય કુટુંબો માટે ઘઉં, ચોખા તથા મકાઈનું વિતરણ અને જ્યાં મકાઈનો ઉપલબ્ધ જથ્થો પૂર્ણ થાય ત્યાં મકાઈની અવેજમાં બાજરીનું વિતરણ કરવામાં આવશે. તો સપ્ટેમ્બર બે હજાર પચીસ મહિનામાં રાજ્ય સરકારની તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જે જાણકારી છે જે નીચે મુજબ છે. તુવેર દાળ એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ભાવ પ્રતિ કિલોગ્રામ લીટર પચાસ. ચણા એનએફએસએ કુટુંબો કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ભાવ પ્રતિ કિલોગ્રામ ત્રીસ રૂપિયા. ખાંડ અંત્યોદય કુટુંબો ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ત્રણથી વધુ વ્યક્તિ દીઠ ત્રણ પોઈન્ટ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ, ટોટલ ભાવ પંદર રૂપિયા. બીપીએલ કુટુંબો વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ, ભાવ બાવીસ. એનએફએસએ કુટુંબો મીઠું કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ભાવ પ્રતિ કિલોગ્રામ એક રૂપિયો.
તો ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલા શ્રમિકો પૈકી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ પાત્રતા ધરાવતા શ્રમિકો નજીકની ઝોનલ મામલતદાર કચેરીનો સંપર્ક કરી આ યોજનાનો લાભ મેળવી શકે છે. ધન્યવાદ.